હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ પૌવાનો ચેવડો. તેના માટે આપણે જે ચેવડા માટેના નાયલોન પૌવા આવે છે તે લીધા છે, સિંગદાણા લીધા છે, જીરું, લીંબુ, હળદર, હિંગ, મીઠું, લીલા મરચાં, બુરુખાંડ, ધાણા જીરું અને મીઠા લીમડાના પાન. તેના માટે આપણે સૌપ્રથમ પૌવાને આપણે શેકી લઈશું. તો આપણે એક મોટા વાસણમાં આપણે પૌવાને શેકી લઈશું. મીડિયમ ફ્લેમ ઉપર આને ધીમે ધીમે આપણે શેકાવા દેવાનો છે. હવે આપણે તેલ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે સિંગને શેકી લઈશું. સિંગ આપણી સરસ તળાઈ ગઈ છે, તેને કાઢી લઈશું. હવે આપણે તેમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠા લીમડાના નાખીશું અને લીલા મરચાં નાખીશું અને બરાબર આપણે મિક્સ કરીશું. મરચાં આપણા સરસ તળાઈ ગયા છે. હવે તેમાં હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું અને મિક્સ કરીશું. હવે તેમાં આપણે આ પૌવા નાખી દઈશું અને તેને બરાબર આપણે મિક્સ કરીશું. આ પૌવાનો ચેવડો દિવાળીમાં બધાના ઘરે બનતો જ હોય છે, તો તમે પણ જરૂર બનાવજો. હવે આપણે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, બુરું ખાંડ નાખીશું અને લીંબુ નીચવીશું. અને આપણે જે સિંગદાણા તળ્યા હતા તે નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
આમાં તમે દાળિયા પણ એડ કરી શકો છો, આપણે આમાં સ્કીપ કર્યા છે. આ પૌવાનો ચેવડો આપણે સરસ એકદમ રેડી છે, તેને હવે સર્વ કરીશું. તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આ તૈયાર છે પૌવાનો ચેવડો. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.